નમસ્કાર khedut મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. khedut મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીની અંદર નવીનતમ ટેકનોલોજીઓ અને નવા અભિગમોની વાતો આપણે આ માધ્યમથી કરતા હોઈએ. ઘણા બધા પાકોની પાકોની અંદર આવતી જુદી જુદી પદ્ધતિઓની આપણે વાતો કરી. અગાઉ પણ ઘણા બધા વિડીયોના માધ્યમથી આ માહિતી મેં તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, હજી પણ જે જુદા જુદા પાકો છે એ પાકોની અંદરના જુદા જુદા અભિગમો સાથેની વૈજ્ઞાનિક માહિતી મળતી રહે એવા સતત આપણે પ્રયાસો કરીએ. મિત્રો, વિડીયોની અંદર આગળનો જે ભાગ શરૂ કરીએ પહેલાં આપ સર્વને વિનંતી છે કે હજી સુધી મિત્રો આ ચેનલની અંદર આપ નવા હો અને હજી સુધી આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલું કામ સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનો આગ્રહ હું એટલા માટે આપને કરું છું મિત્રો કે જ્યાંથી વિડીયો હું અપલોડ કરતો હોય, વિડીયો નવા નવા બનાવતો હોય, એ આપના સુધી તાત્કાલિક અસરથી પહોંચે અને આપણે એ જોઈ અને ખેતીમાં કંઈક નવીનતમ પદ્ધતિઓ અપનાવો અને આર્થિક રીતે ખેતીને સદ્ધર બનાવી શકીએ. તો આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ આપ આ પૂરેપૂરો વિડીયો જોઈ અને વિડીયો આપને જો ગમે તો એને લાઇક પણ કરજો. ત્યારબાદ એને અંદર આપને જે કોઈ કંઈ પ્રશ્ન હોય તો એને કોમેન્ટ પણ કરી શકો અને જો તમને વિડીયો સારો લાગે, તમને એવું લાગે કે માહિતીસભર વિડીયો છે, તો એને વધુ વધુ લોકો સુધી શેર પણ કરી દેજો. મિત્રો, મેં કીધું અગાઉ પણ ઘણા બધા પાકોની વાતો કરી અને પાકોની અંદર ટેકનોલોજીની વાતો કરી. આજના વિષયની અંદર પણ આવી જ એક નવીનતમ વાત કરવી છે કે જે biofertilizer, જૈવિક ખાતર તરીકે ઓળખાતી ટેકનોલોજી. આમ તો મિત્રો પહેલાંના સમયમાં જૈવિક ખાતરોનો જે જુદા જુદા ખાતરો બનાવતી કંપનીઓના ડેપોમાં આપણે પાવડર ફોર્મની અંદર આ ખાતરો મળતા. હવે ટેકનોલોજી આપણી આગળ વધી, હવે આપણે લિક્વિડ ફોર્મની અંદર એ મળતા થયા છે, એટલે કે બોટલની અંદર એક લીટરની પાંચસો એમએલ બોટલમાં જૈવિક ખાતરો મળે છે. અને જૈવિક ખાતરોના પણ જુદા જુદા પ્રકારો છે. અગાઉના વિડીયોની અંદર મેં જૈવિક ખાતર શું છે, જૈવિક ખાતરનું કામ, જૈવિક ખાતરને કઈ રીતના વાપરવું જોઈએ એની પણ થોડીક સવિસ્તારથી વાત કરી હતી. જૈવિક શબ્દ આવે એટલે કયા જીવંત bacteria છે, જીવંત સૂક્ષ્મ જીવાણુઓ છે, માઇક્રો ઓર્ગેનિઝમ છે, અને જ્યાં જીવંત હોય મિત્રો એને હવા, પાણી અને ખોરાક જોતું હોય છે. આ bacteria પણ એક જીવંત સ્વરૂપમાં છે, એટલે એને વાપરવામાં ખૂબ કાળજી રાખવી. જમીનમાં ભેજ હોય ત્યારે આપવા જોઈએ, સવાર અથવા સાંજના સમયે આપવા જોઈએ. એને ઘણી રીતે આપણે ડ્રીપ દ્વારા આપી શકીએ, પિયત દ્વારા આપી શકીએ, સીડ ટ્રીટમેન્ટ બીજ માવજત દ્વારા આપી શકીએ. તો એવા પણ જુદા જુદા biofertilizer અને જુદા જુદા પાકો માટે આપણે એની યુનિવર્સિટીઓ દ્વારા ભલામણો થઈ છે. માર્કેટની અંદર આપણી સહકારી સંસ્થાઓના, પ્રાઇવેટ કંપનીઓના, યુનિવર્સિટીઓના જે પણ bacteria મળતા હોય એનો આપ ઉપયોગ સારી ક્વોલિટીના કરી શકો છો. મિત્રો, અગાઉના વિડીયોની અંદર તમે કીધું બાયોફર્ટિલાઇઝરની અંદર રાઇઝોબિયમની આપણે વાત કરી હતી કે જે કઠોળ વર્ગના પાકોની અંદર સતત ઉપયોગ કરવાનું હોય, જે નાઇટ્રોજનના ફિક્સેશન માટેનું ખૂબ ઉપયોગી પરિબળ હતું. આજના વિડીયોની અંદર વાત કરવી છે આવું જ એક જૈવિક ખાતર અને જૈવિક કલ્ચર, એનું પણ ખૂબ મહત્વ છે. એ છે psb કલ્ચર. psb એટલે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ bacteria, જેને psb કલ્ચર તરીકે આપણે ઓળખીએ. તો આ ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ bacteria શું છે, કઈ રીતના કામ કરે, કયા કયા પાકોની અંદર વાપરી શકાય, એની સવિસ્તારથી આ વિડીયોની અંદર મિત્રો મારે વાત કરવી છે. તો આ વિડીયોને અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો અને એનો પ્રેક્ટિકલ રીતે આપ એને અપનાવશો.
મિત્રો, ખાસ કરીને psbની જો વાત કરતા હોય તો જમીનમાં પૂરતા પ્રમાણમાં લભ્ય ફોસ્ફરસની હાજરી હોય તો છોડનો વિકાસ આપણે ઝડપી કરી શકીએ. જો લભ્ય ફોસ્ફરસ પૂરતા પ્રમાણમાં હોય તો છોડનો વિકાસ ખૂબ ઝડપથી અને સારી રીતે થતો હોય છે. જ્યારે છોડ વધારે માત્રામાં અને ઊંડા વધુ ઊંડા મૂળ જ્યારે બનાવતું હોય, એટલે ઊંડા મૂળ એના જતા હોય, પરિણામે જરૂરી પોષક તત્વો સરળતાથી મેળવી શકે. તો છોડની ફૂટની સંખ્યા, ફૂટ, શીંગો, કંટીની સંખ્યા પણ વધતી હોય છે અને દાણા ભરાવદાર મિત્રો બનતા હોય છે. ખાસ કરીને જમીનમાં જ્યારે ફોસ્ફરસયુક્ત ખાતર, એટલે ઘણા બધા ફોસ્ફરસયુક્ત ખાતર માર્કેટની અંદર મળતા હોય, ખાસ કરીને ડીએપી, સિંગલ સુપર ફોસ્ફેટ, બાર બત્રીસ સોળ, એનપીકેના જુદા જુદા ગ્રેડો, આ બધા જે એની અંદર મુખ્ય જે ફોસ્ફરસ તત્વો રહેલો છે એ જ્યારે આપવામાં આવે ત્યારે એમાંથી ત્રીસ ટકા જથ્થો જ છોડ દ્વારા ખાસ કરીને લેવાઈ જતો હોય અને જ્યારે બાકીનો સિત્તેર ટકા જે જથ્થો છે એ જમીનની અંદર પડ્યો રહેતો હોય અને છોડ તેને ક્યારેય લઈ શકતો નથી. હવે આ સો કિલો નાખી એમાંથી ત્રીસ કિલો જો લઈ શકે અને સિત્તેર કિલો આપણો વેસ્ટેજ જાય તો જમીનની અંદર રહે અને આ જથ્થો જમીનમાં જમા થાય એટલે લાંબા ગાળે જમીનને પણ નુકસાન કરે છે, એટલે જમીનને પણ એની ફળદ્રુપતા ઘટાડવામાં કારણભૂત બનતું હોય. કોઈ પણ જમીનમાં આ ફોસ્ફેટ કલ્ચરનો જો ઉપયોગ કરવા કરવામાં આવે તો આ જમીનમાં જે જમા થયેલો અલભ્ય ફોર્મમાં રહેલો ફોસ્ફરસ એ લભ્ય ફોર્મમાં સ્વરૂપમાં bacteria એટલે કે P S B bacteria, phosphate solubilizing bacteria અલભ્યને લભ્ય ફોસ્ફરસના સ્વરૂપમાં રૂપાંતરિત કરે અને પાકની દરેક અવસ્થાએ છોડને આ ફોસ્ફરસ ધીરે ધીરે મળતો રહે. એટલે મિત્રો, મને કહો કે આ જે bacteria એકવાર નાખીએ તો આપણી જમીનમાં ઓલરેડી જે ખાતર પડ્યું છે, જે તત્વ પડ્યું છે, જે ફોસ્ફરસ પડ્યું છે, એને જ કન્વર્ટ કરી અને અલભ્યનું લભ્ય સ્વરૂપમાં ફેરવે તો આપણે કેટલો ફાયદો થાય. અને આ એક નાનકડી એવી ખૂબ સસ્તી ટેકનોલોજીનો જો મિત્રો હું તમને આ માધ્યમથી વિનંતી કરું છું કે આપ ચોક્કસ તે ઉપયોગ કરશો. અને ખાસ કરીને ધાન્ય વર્ગના જે પાકો છે, ઘઉં, બાજરો, મકાઈ, જુવાર, આ બધા જ પાકોની અંદર psb કલ્ચરનો, ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ કલ્ચરનો આપણે ખાસ કરીને ઉપયોગ કરી શકીએ. એના સિવાય બાગાયતી પાકો, શાકભાજીના પાકો, કઠોળ પાકો, એ પાકોની અંદર પણ ઉપયોગ કરી શકીએ. અને ખાસ આપણી જે ભલામણો છે એ ભલામણો એવું છે કે એક એકરની અંદર એક લીટર પ્રમાણે psb કલ્ચરને આપણે વાપરવાનું હોય છે. તો એની વાપરવાની રીત પણ મિત્રો પૂરેપૂરી આપ સંપૂર્ણ જાણી લેજો. ખાસ કરીને ફોસ્ફેટ જે કલ્ચર છે એનો ઉપયોગ પહેલાં તો બીજ માવજત માટે થાય, એટલે સીડ ટ્રીટમેન્ટ. જે ફોસ્ફરસનું જમીનની અંદર આપણે ફોસ્ફરસના સ્વરૂપમાં ખાતર નાખીએ છીએ એનું પ્રમાણ જો ઘટાડવું હોય તો બીજ માવજત ખૂબ સસ્તું અને સારું અભિગમ કહી શકાય. બીજ માવજત માટે સો કિલો જો બિયારણ હોય, દાખલા તરીકે ઘઉંના બિયારણની આપણે વાત કરીએ તો ઘઉંનું સો કિલો જો બિયારણ હોય તો એની અંદર એક લીટર એક લીટર psb કલ્ચરની આપણે જનરલી જરૂર પડતી હોય, એટલે એક કિલોગ્રામની અંદર દસ એમએલ લેખે આપણે પટ આપીને મિત્રો વાવેતર કરીએ તો પણ ઘણો બધો આપણે ખૂબ સારી રીતે એનો ફાયદો લઈ શકીએ. બીજું, મેં અગાઉ કીધું એમ એક લીટર ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ bacteria અથવા એક લીટર જે psbનું કલ્ચર છે એને એક એકરની અંદર ખાસ કરીને પિયતના પાણી સાથે, ડ્રીપ ઇરિગેશનની અંદર, ધોરિયાની અંદર અથવા પંપથી ડ્રેન્ચિંગ કરીને પણ આપણે એક એકરની અંદર ચાલીસ ગુઠ્ઠાની અંદર આ એક લીટર psb કલ્ચરને જમીનની અંદર આપવાનું છે. એનો અગાઉ પણ મેં ફાયદો કીધો કે જે જમીનમાં વર્ષોથી આપણું અલભ્ય સ્વરૂપમાં ફોસ્ફરસ પડ્યું છે એને કન્વર્ટ કરીને લભ્ય સ્વરૂપમાં, એટલે એવું રૂપાંતર કરશે કે છોડ આરામથી એને આસાનીથી લઈ શકશે. બાકી જે અલભ્ય ફોર્મમાં પડ્યું છે એને છોડ ક્યારેય લઈ શકતો નથી. આપણે વધારાનું ખાતર દર વખતે ઉમેરતા હોઈએ છીએ. તો આ એક પણ મોટો આનાથી ફાયદો થશે. અને જો શક્ય હોય તો મિત્રો ખાસ કરીને જ્યારે પણ psb કલ્ચર આપીએ તો એની સાથે એક બસો લીટરના બેરલ લઈ એક લીટર psb કલ્ચર અને એની અંદર એક કિલો ગોળ નાખી અને દ્રાવણને સારી રીતે વ્યવસ્થિત મિક્સ કરી અને એને જો પિયતમાં પાણીમાં આપી દઈએ અથવા આપણા જમીનમાં આપીએ તો પણ ખૂબ સારો મિત્રો ફાયદો થઈ શકે. બીજું, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મિત્રો પણ જીવામૃતની સાથે અને મિક્સ કરી psb કલ્ચરને અને પિયતના પાણી સાથે આપે તો પણ એનો ખૂબ મોટો ફાયદો આપણે મેળવી શકીએ. તો મિત્રો ટૂંકી અને ટચ આ જે વાત હતી એ psb કલ્ચરની, ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ bacteria, મેં તમને ફોટોગ્રાફની અંદર પણ બતાવ્યા. આપણી સહકારી સંસ્થાઓ, મેં અગાઉ કીધું યુનિવર્સિટીઓ, પ્રાઇવેટ સારી કંપનીઓ જે આ કલ્ચર બનાવે છે અને કલ્ચર એટલા સસ્તા છે, મારા અંદાજ મુજબ લગભગ દોઢસો રૂપિયાથી લઈને બસો રૂપિયાના લીટર આ કલ્ચર માર્કેટની અંદર મળતા હોય ને એક એકરની અંદર મેં તમને કીધું છે. તો મિત્રો આ આ વિડીયો જોયા પછી ખાસ વિનંતી છે કે તમે એક એકરની અંદર ટ્રાય કરજો. કોઈને દસ વીઘા જમીન હોય તો અઢી વીઘામાં જ ટ્રાય કરે અને એ અઢી વીઘાને જુદું રાખે, એની અંદર ઘઉંની અંદર આ psb કલ્ચરનો એકવાર ઉપયોગ કરે, અથવા એના કોઈ બાજરાનો પાક હોય, કઠોળનો પાક હોય, એની અંદર કમસે કમ એક એકરની અંદર આપણે ટ્રાય કરીએ. બસો રૂપિયામાં આપણું કોઈનું કંઈ કશું જવાનું નથી. પરંતુ જો આ bacteria આવડો ફાયદો કરતા હોય, જે અલભ્ય સ્વરૂપમાં પડેલો મોટો જથ્થો આપણો ફોસ્ફરસનો પડ્યો છે અને એને જો કન્વર્ટ કરી નાખે તો આપણે ફોસ્ફરસ નાખવાની જે એટલો જથ્થો નાખીએ છીએ, વીઘા દીઠ તમે વીસ કે ત્રીસ કિલો નાખો છો તો લગભગ પચીસથી ત્રીસ કે પચાસ ટકા આપણે ફોસ્ફરસ ઘટી જશે. તો એની કિંમત જ્યારે ગણશો તો આ તમારા બસો રૂપિયાની સામે તમને બે હજાર કે પાંચ હજારનું વળતર મળશે. જમીન બગડતી અટકશે, સૂક્ષ્મ જીવાણુની એક્ટિવિટી વધશે, જમીન ફળદ્રુપ અને તંદુરસ્ત બનશે. તો મિત્રો ખાસ કરીને આજના જે મુદ્દાની અંદર મેં વાત કરી અને આ વિડીયો તમે સંપૂર્ણ જોયા પછી તમને કોઈ પણ પ્રશ્ન હોય, તમને આમાં ક્યાંય કોઈ શંકા કુશંકા રહેતી હોય તો સ્ક્રીન ઉપર મારા નંબર છે. આ નંબરની અંદર આ ફોન, વોટ્સએપ પણ કરી શકો, મેસેજ પણ કરી શકો. તમને તમારા કાંઈ અનુભવ હોય, તમે અગાઉ વાપર્યું હોય ને તમને સારા નરસા અનુભવ હોય એ પણ કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવી શકશો. અહીંયા રહેલા મોટા જથ્થાની અંદર ખેડૂતો આપણે સૌ સાથે મળી અને ખેતીને તંદુરસ્ત બનાવીએ, ખેતીની અંદર આર્થિક રીતે ફાયદો કેમ મેળવી શકાય અને ટેકનોલોજી કઈ રીતના અપનાવી શકીએ એવા સતત પ્રયત્નો આપણે કરીએ છીએ. પ્રાઇવેટ કંપનીઓ અથવા ભ્રામક પ્રચારોની માયાજાળમાં ન ફસાય. હું વારંવાર કહું છું, લોકો પ્રચાર કરશે, ખોટો પ્રચાર પણ હશે, સાચો પણ હશે, સાચા ખોટાની પરખ આપણે જ કરવાની છે. તમે તટસ્થપણે શાંતિથી જોઈ વિચારી અને પછી જ વસ્તુઓ અપનાવવાની ટ્રાય કરજો. હું એટલે જ કહું છું કે એક નાનકડા એકરમાં, એક વીઘામાં જ આપણે ટ્રાય કરી લઈએ, આપણને સારા પરિણામો મળે તો એ ટેકનોલોજીને આપણે આગળના સમયમાં વધારે સારી રીતે અપનાવી શકીએ. તો મિત્રો ફરી એક વખત હજી સુધી આ ચેનલ જો આપ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અવનવા વિડીયોના અને સબસ્ક્રાઈબ કર્યા બાદ ઓલ નોટિફિકેશન કરજો, એટલે તમને વિડીયોનું નોટિફિકેશન મળે. હું ટ્રાય એવી કરું છું દરેક ટેકનોલોજીને સારી રીતે, વ્યવસ્થિત રીતે તમને સમજાય એ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કરીશું. આપણે સાથે મળી અને ખેતીને સમૃદ્ધિ તરફ લઈ જઈએ. બસ મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. મિત્રો, આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોની અંદર કોમેન્ટ પણ કરજો અને વીડિયો વધુ વધુ શેર પણ કરજો. બસ મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી એક નવા વિષય સાથે, નવી માહિતી સાથે મળશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.